ગોદરે મર્યો નિશોન રાખનારા મેલડી મેલડી મારી ઉજાયા મ્યાની મેલડી, મારી કાળુ ભગતની ડાઢાળી મેઢાળી મેલડી ખમા.
હે પ્રભુ મારી સભાવાળું, ગોમે ગોમના મારા દેવના મુખા મહેમાન, દરેકનો મજા વેળાએ છે ભાઈ. હું ભગતો ગવૈયો
માડી માડી
આ વેળાએ છે ભાઈ, મારી આવતી મેલડીના દરેકનો રોમ રોમ છે ભાઈ. તે સભાના ઠાકોરો રબારીઓ, આ વેળાએ છે ભાઈ, હું ગરીબની માતા ખમાકું છું.
માડી માડી માડી
તમારું દરેકનું આયા જ્યાંનું બેઠ્યા ઉઠ્યાનું પન્નમ ભગવાન રાખશે. કોક તમારી પેઢીની પુણ્ય તમારો કુળનો દીવો રાખશે ઠાકોરો. આવું મારા મેલડીના રોમ બોલી રહ્યા છે અત્યારે. તે મજા આ વેળાએ છે ભાઈ, મારો હરખ શોખનો મોડવો છે. ગોમે ગોમથી દેવીઓ વાય કે ખમા કેવા આવી છે. અન આ રતી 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 આશી આલીને જાહી તમારી પેઢીએ પુણ્યની પાળ બંધાઈ જાહો. કોઈ દાડો ભગવાન ઘટ્યું નહીં, ઘટવા નહીં દે, આવું મારા મેલડીના રોમ બોલી રહ્યા છો. તે કોક તમારો મારો મોનવીયનો મારા દેવનો લેખ હશે તો જ આવી છે ભાવાળું.
માડી માડી
નક એકે દાડે હું માતા નો આઈકું હોય, પણ આ રણપુરના શાપા હોય ને લાવે તારે ઉમેશ. તે તમારું ગાયનું ગળપણ રહે, કોઈ દાડો સુરતાલે હડતાલ નહીં પડાવું. હું કાળું હીરાની બત્રીસી મેલડી આશી આલું છું. શું કહું છું, વેળા વેળાની સોય હોય છે, પળ વગર મોતી નો પાકી. તે દરેકના આ છે ભાઈ, મારી ગાય કુંવાસી બેન દીકરી, હું ગરીબની માતા ખમાકું છું તારે. અન સભાવાળું ઓનો વાપર્યું ન કહેવાય, ઓનો વાયુ કહેવાય. ઠાકોરો હાર્યું ઉજ્યા વગર નો રહો. અન આ તમારો છોકરો લણસી લણસી ન લણસી આવું મારા મેલડીના રોમ કીસે તારે.
તું મેલડી મેલડી ના મળ્યો તો વેળા વળોત નહીં. તું એ બનાયું છે મારી કાળુ ભગતની મેલડી કરે દુનિયાથી નો થા. મારા અરવિંદ ભુવાની ઓજ ભરીને જોરાવે મેલડી.
પછી સભાવાળું આ લાઈવ ચાલુ છે.
માડી માડી
અન દાડો ઉગન એક રાતમાં 10 જગ્યા એનું વાયક હોય છે. ખુમેશ
હાસોમાં આસોમાં.
રમેલો દાડો ઉગન જોવું છું ચી જગ્યાએ ચેવી રમેલો હોય છે, પણ આવા ગવૈયા ઓછા મળે છે. સારું ભાળીને કોઈ વખાણ કરતી નહીં બહાર રહીને. અમુક કલાકાર તો માર્કેટમાં ગાવા સારું જ પેદા છે, કોઈનું વભળવું જ નહીં, ગા ગા જ કરવું. હા, સભાવાળું તો મારા દેવીની કિંમત કરે, કોઈ દાડો આભલામથી નેસો નો નમ, આવું મારું મેલડીનું કહેવું છે. હા, તે સભાવાળું ગાજો, મજા કરજો, પણ એની દેવની રીત છે એવું સંભાળીને રહેજો. ડાયરો હોય ને એ ગા ગા કરો ને એ તમને કોઈ ના ન પાડે, પણ મારા દેવનો મોડવો હોય અને એ મોડવો મારી રીતમાં ગાવો, તમને કોઈ દાડો ગળપણ ન જવા દો. હા, તે તમે આટલે આયા છો ને આયાનું પન્નમ ભગવાન રાખશે. હું ભગતની બત્રીસી માતા રખાય કરધણીઓ આ વેળા અત્યારે મારો મેલડીનો ભગવાન એવું બોલો છે, મારી પાવાની કાળકા કે છે કે દેહમાં કદાચ તમને પાવાનો ડુંગરના દેરું મળ્યું છે અન એના ભેળી મારી વખડીની ચેહર તમને મળી છે. હા, તે દુનિયામાં 33 કરોડ દેવી દેવતા છે, એમાં એક જ ચેહર એવી છે, એનો અડધો ફોટો છે, કોઈ દુનિયામાં આખો ફોટો જોવા નહીં મળે. અને દુનિયા એવું કહે છે કાબરી ઓછો વાળાનો વિશ્વાસ ન કરાય, ચેહરની કાબરી ઓછો છે. જેને ચેહરનો વિશ્વાસ કર્યો એનો કોઈ દાડો ચેહરે વિશ્વાસઘાત નહીં કર્યો છે ભવાળું. હા, આજ દુનિયા પૂજો છે, દુનિયા મોનો છે, પણ ત્યારવાડામાંથી ચેહરનું ડગલું ભરેલું છે ને તેનું જન્મભૂમિ ત્યારવાડા છે. અને ગંગાજળિયા કુવે પેલો દીવો કર્યો હોય તો મારા રોમા રાવળે ચેહર નામનો એ કુવે દીવો કર્યો હોય, પછી દુનિયા પૂજો હશે ભવાળું. એ હું ઈ રાવળ દેવીની માતા છું અત્યારે.
માડી માડી.
શું કહું છું? પછી આ ચેહર માતા એવી છે, જો રઘવા હોય એ નહીં રહેતી પાછી. એટલે ઠાકોર હમુર એવું રઘવા ન કરવો, જેમ કે મને રઘવા હોય એ પોહાતું. હા, જે થતું હોય એ કરવું, પણ વણ જો તો રઘવા ન ચાલે મને. તે વ્યસન એવું કરજો એને ગમે, અને ફેશન એવી કરજો કે આપણા મા બાપ ન ગમે, તો દીવો હાજર હાજર ન હાજર, નકર પછી ગોચું હાશ આવતું નહીં. આવું મારા મેલડીના ભગવાન બોલો છો.
આવો આવો મારી સૂર્યના રથમાં ભેળી ઉગનારી મેલડી આવો ને. આવો આવો મારી ઓ કાળુ ભગતની ઓ મેલડી આવો ને. મારી વિનુ ભુવાએ તન હાસો ઘણો લાડ લડવ્યો દેરા બોલો ને.
એ મજા હવાઈ મજા ઉલાડ લાડ ને ભયા
માડી માડી માડી.
ખૂબ ગમાતા ના. ચમ કે એટલે તો મેલજો હાર્યું હોય આપણે મોન્ટુ શેપા જો હાર્યું નહીં કર્યું લ્યા.
માડે
તમે ઘરનું પેલું કરો એવા છો તે ભાઈ સભાવાળો આ વેળા છે, મારો મોઢવો છો અને હું હોય તારે ખમા કહેવા આવી એવું તો કોક તો પણ હોય કહો. એમને ધૂણીને ઘેર જતું રહેવું ને ખભા હલાવાય. હું કાળું રાવણની બત્રીસી માતા નહીં. આ વેળા મારી એવું બોલો છો તારે મારો બાર બીજનો ધણી મારો પોકરણનો પીર એવું કહી રહ્યો, હું કાળું હીરાની બત્રીસી માતા કહું છું કે આવતો આનો આ દાડો આવશે, હું કાળું રાવણની બત્રીસી માતા કદાચ કોણ ધૂણવા આવી છું. તો સભાવાળો એકની નહીં બેની નહીં પણ ત્રણ ગાયના કદાચ રૂંગ સોનો ન રાખું તો હું કાળું રાવણની બત્રીસી માતા નહીં.
માડી માડી
તારે
વગાડ વગાડ મારી જોગ માયા ધૂણવા ઉતરે. આઈ ભાઈ આઈ ભાઈ આઈ હવા હવા.
આય આય
સભાવાળું 1000 અરજી મારા દીવે પડી છે, પણ ત્રણ ગાયનો વતેડો સોનો ન રાખું તો હું અત્યારે ઉજ્જૈનના ઝંડાનું દેરું ન કહેવું. આવું હું દ્રવ્ય શમશાનનું દેરું કહું છું. અત્યારે મારા મેલડીના રોમ બોલી રહ્યા છે કે વળતી વેળા આવશે એટલે એક દાડો વંતી હવાઈ વેળા મારો મોડવો બંધા, આવું મારા મેલડીના રોમ કહીશે અત્યારે. અન તમે હરક શોખથી આદર્યું તમે વાપર્યું, મારા ભગવાને તમારું આર્યું વાપરેલું સતના ભગવાન સોપડે લસી દે, આવું મારા મેલડીના રોમ કહેશે. ઊણનો મોડવો અને ઊણનો સૈતર એવું કહે છે કે આવતો સૈતર આવશે એટલે વાંધી હવાયો મોડવો બંધા હ, આવું મારા મેલડીના ભગવાન બોલું છું. અને એ વખતના મોડવાનો કોક રંગ નોખો છે, આવું હું માતા મેલડી બોલું છું. તારે શું કહું છું? કંઢિયા જતા રહ્યા, ડોહા જતા રહ્યા, ડોશીઓ જતી રહી, કોઈ દેરું ચોય જતું રહ્યું, ચોય જતું રહ્યું નહીં. આ ગુંદરા વચ્ચે આબરૂ લૂંટાયેલી પાછી વળતી ન કરું મારું નામ કાળું રાવણની બત્રીસી માતાને. તારે આવું વહા ડભાળાનું દેરું કુશો તારે.
હે આયા આયા ચૈતરના દાડા પાવળિયા તાર ડમર વાગે.
એ આવો મારી નો થવાની વાતો મોડના માં મે તારાથી ઉજળા છીએ, તું તેરું મારાથી ઉજળું છે મેલડી.
સભાવાળું મંડળ વાળું તનપુરના ઠાકોરું ગોમે ગોમના મેમનું ભાઈ પાના વારીઓ મારી અઢારે નાતનો સતરી વર્ણના મેમનું મુજે ચોવીએ મોશમાલનું ભક્તો દેરું છું ભાઈ. ગરીબનો ગવાળો દેરું છું, મારા ગરીબ હોમી ઓગળી કરન મુઘરણું કરનારી ભક્તો કાળો હીરાની બત્રીસી મેલડી છું ભાઈ. તમે મારો દેવનો ખૂબ ખમા બુના તે મારા આગળ ખોળો કાઢ્યો હોય ને હું કાળું ભગતની બત્રીસી માતા મારા રોમનો મોરે કરીને ધૂણતી હોય, તમારા દવારકાના નાથના પગ પકડીને ખોળાનું પન્નમ ન રાખું તો મારું નોમ મેલડી નહીં. સ્વભાવવાળું જેના ઘરમાં ખાવા દોણો નો હોય, પહેરવા લુગડું હગું નો હોય ભાઈ, વાટે નેકળન શકન લેનારું નો હોય, મારા મેલડી હોમાં હાથ જોડ દાડો કોઈ નો હોય એનું બવડું પકડનાર ભક્તો દેરું છું ભાઈ. તમે મારો હરક શોખથી મોડવો બોધ્યો, વરદાડો ઉગશે તેલ ફૂલની વેળા થાય, મારા મેલડીના રોમા ફૂલ ભગવાન પાહ જમા કરાઈ દી. તમે મારું નિવેદ કરી હવ હવના ઘેર જો ચેહર ન હપાડું કરી મારી સધી ન કોક દોમીના ઘેરું ઘરણ નો મેલો તો કાળું હીરાની મેલડી હોય આઈ નહીં. સભાવાળું બોલ્યું એટલે ભગવાન મારો દ્વારકાનો નાથ બોલો બોલ બદલ્યો. ચમ કે મોડવો છે તારે આવું ન બોલાય. ચમ કે 24 કલાક આઠે પોર બત્રી ઘડી ઠાકોર ભેળો જ રહેશે, બીખવાળી વાત નહીં. બીજી વખત ન ધૂણવાથી બીજું શું થાય? પણ સભાવાળું મારી વેળા હોય એવું બોલો થારા લાગે. મોડવો મારા દેવનો ગણો હોય તાર બીજો ન હોય. હા તે જો વેળા અત્યારે એવું કે છે ભગતની બત્રીસી માતા કહું છું કે આ બધી વસ્તી બેઠી છે, કોઈ જોવા આવ્યું છે, કોઈ ચેવી રમેલ કરે છે, જોવા જવું છે. અમુક વળી એવું આયા છે, કલાકાર આવે છે, કેવું ગાવે હેડો જતા હોય. અમુક દેવના ઓતડેથી આશી લેવા એક માતા બોલ છે કોક આપણું ભલું થાહ. હા જેવા જેવા તમે વાર્તા લઈને આવ્યા એવું દરેકનું પન્નમ રેહાવું મારા મેલડીના રોમ બોલી રહ્યા છો. પછી આ પાઘડિયું પહેરાઈ નહીં અત્યારે, અત્યારે અમારા દેવની દયા છે ને ગારી વેળા ન હોય તારે. હા કોક તમારી પેઢીની પૂને અત્યારે કોક આટલો મારો ભગવાન હાજર છે. સભાવાળું અત્યારે દુનિયા ગુજરાત આખું 12 મહિના 12 વખત રણુજા બીજ ભર.
એક મહિનો રણુજા વાળો એ જાય તો વસ્તી વસ્તી ભાદરવામાં હેડતી થાય એટલે પાછી વળતી લઈને રણુજા વાળાને ગુજરાતમાં લાવેલો છે. હા, રણુજા પબ્લિક હેડે બધી મોનતા લેવા નહીં હેડતી. એ આગળનો લેખ છે કે એક મહિનો રણુજાનો નાથ રણુજમ રહે અને વહીથી ગુજરાતની પબ્લિક હેડતી જાય એટલે પાછો રણુજા વાળાને એક મહિનામાં પાછો ગુજરાત લાવે. 11 મહિના ગુજરાતમાં હોય ને એક જ મહિનો 12મા મહિનામાં રણુજા હોય છે સભાવાળો. આ એની દયા છે. એ મારો દ્વારકાનો નાથ રાજી છે તારે. તે મજા મજા ને મજા. આ સાઉન્ડ ને મજા ભાઈ રાણી ભટિયાણીએ, આ રીધમે મજા, આવું મારા મેલડીના રોમ કે છે. આ લાઈવે મજા. દરેકનો મારો ભગવાન મારી ગાય કુંવાસી બેન દીકરીનું આયાનું પન્નમ રાખશે. સભાવાળો પેઢીની પુણ્ય ખૂબ જબરી રાખજો તો હરખાઈ રહો. તમે ગમે એવો દેરું મઢમાં પૂજતા હોય, ગમે એટલી જબરી હોય, પણ તમારા નોભીએ સત ન હોય ને તમારો નોભીનો દીવો હાસો ન હોય, મારા ને તમારે હરખાઈ આવતી નહીં. તે મજા પરિવારનો છોકરો આગળ જતો હોય ચેડે ટેકો રાખજો. જો ખેંચવાના ધંધા ન કરતા તમને ભગવાન નહીં પડવા દે, આવું મારી મેલડીની આશીષ. લો છો ભાઈ, દરેકનો મજા ભાઈ. ભુવા ભગત આયા છે ને દરેક હોય પછી ધૂણવું એ વધારે મજા નહીં. દરેકની મર્યાદા હોય, એ મર્યાદા માફક ધૂણો સારું રહે. નોમ વધારવું હોય એનો કલાક ન ધૂણાય, નકર પછી બીજી વખત જાય એટલે ખબર પડે કે પેલા આયા સારા કલાકે ઉઠશે નહીં સ્વભાવવાળો. એટલે એવું ન થવું જોઈએ. કોઈનું ઓતેડું આગા પાછું થાય મને ન પોહાય. મનટુ શેપા મજા. કદાચ તમારી ના ભુવાની ભાઈબંધી છો અને તમે આટલે લઈને આવ્યા છો, તમારું પરિણામ ન રાખું તો મારું કળજુગમાં મેલડીનું વેણ છે. તારે જો મજા મજા ને મજા વેળાય છે ભાઈ, મારી વળતી મેલડીના રોમ રોમ છે. બોલો દ્વારકા વાળાની જય.